આશરે બે વર્ષ પહેલાં જ નિર્માણ પામેલું આરસીસી નાળું બે દિવસ પહેલાં ધ્વસ્ત થઈ ગયું. ધ્વસ્ત થવાનું કારણ તમે જોઈ શકો છો કે બાંધકામમાં કોઈ ગુણવત્તા નથી, નીતિ નિયમો નેવે મૂકીને બાંધકામ થયેલું છે. સળિયા તો દેખાતા જ નથી અંદર. આ મુખ્ય રસ્તો છે સિદ્ધેશ્વર મહાદેવ વ્રજભૂમિ આશ્રમ જવાનો. શ્રાવણ માસ, પવિત્ર માસ શ્રાવણ ચાલી રહ્યો છે. આ શ્રાવણ માસમાં હજારો યાત્રુઓ, હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન પૂજન અર્થે આવતા હોય છે ને એટલો બધો રસ્તો ધોવાઈ ગયો છે તો જો સત્વરે આ સમારકામ નહીં કરવામાં આવે તો આ જે પગદંડી રસ્તો છે તે પણ ધોવાઈ અને સંપર્ક વિહોણો થઈ જશે આશ્રમ.
શું લાગણી છે, શું કઈ રીતનું કામ થવું જોઈએ?
કામમાં સો ટકા મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે. ન સળિયાની કે કામની કોઈ ગુણવત્તા જ નથી દેખાતી. તમે જુઓ છો, પાળી લગભગ ત્રણ ચાર ફૂટ જ છે. હવે છેક નીચેથી લેવી જોઈએ અને ભલે ત્રણ ચાર ફૂટની પાળી નજીવા વરસાદમાં ધોવાણ થઈ ગયું. તો વધારે વરસાદ હોત તો આ દેખાવ એના અવશેષો પણ જોવા ના મળે.
જી.
હવે નવીનીકરણની વાત રહી તો નવીનીકરણ એને પાયામાંથી બિલકુલ.